નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે ખેડૂત મિત્રો આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જોવાના છે, જેમાં રેમલ નામના ખતરનાક વાવાઝોડાએ અત્યારે હાહાકાર મચાવ્યો છે. સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે રેમલ નામનું ખતરનાક વાવાઝોડું બંગાળની ખાડીમાં ચક્રાવો લઈ રહ્યું છે અને એકાએક એના કિરણોની દિશા પણ ધીરે ધીરે આગળ વધતી હોય તેવું લાગી રહ્યું છે. અલ્લીબારીની આજુબાજુ, બાલસોરની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં તેની અત્યારે અસર જોવા મળી રહી છે. તેની ઝડપની વાત કરીએ તો એકસો ને પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે અત્યારે તે ફંટાઈ રહ્યું છે અને આ રેમલ નામનું વાવાઝોડું ધીરે ધીરે આગળ વધશે અને સત્યાવીસ તારીખના રોજ તે ધીરે ધીરે આગળ વધી અને આગળ વધી જશે અને અઠ્યાવીસ તારીખના રોજ તે ધીરે ધીરે આગળ વધી અને ભારતમાંથી પસાર થઈ જશે તેવી સંભાવના રહેલી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ અઠ્યાવીસ તારીખના તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે પ્રમાણે તે ધીરે ધીરે મોડું પડી જશે અને તેની અસર બંગ બાંગ્લાદેશમાં પણ તેની જોવાની શક્યતા રહેલી છે. ઢાકાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળશે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તેના ભાગરૂપે કોઈ અસર જોવા મળવાની સંભાવના રહેલી નથી, પરંતુ તારીખ છવ્વીસ સત્યાવીસથી લઈ અને પહેલી તારીખ સુધીના તમામ સમયગાળામાં વરસાદી માહોલ જોવા મળવાની સંભાવના રહેલી છે. કોઈ કોઈ વિસ્તારોમાં માવઠારૂપી વરસાદની મંડાણ શરૂ થાય તેવી શક્યતા રહેલી છે અને આવનારી તારીખ પહેલીથી સમગ્ર રાજ્યમાં વાતાવરણમાં મોટો પલટો જોવા મળે અને માવઠારૂપી વરસાદી માહોલ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. જેમાં કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ કેટલાક વિસ્તારોમાં પહેલી તારીખથી લઈ અને માવઠારૂપી વરસાદ થઈ શકશે. જ્યારે સૌરાષ્ટ્ર ઝોન, દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ પહેલી તારીખથી લઈ અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. જ્યારે ત્રણ તારીખની આજુબાજુના કેટલાક સમય સમયગાળામાં વરસાદી માહોલ સાથે પવનની ગતિમાં પણ વધારો થાય તેવી સંભાવના ગુજરાતમાં રહેલી છે. તો મિત્રો, આ રેમલ નામનું વાવાઝોડું છે તે આવી રીતે ધીરે ધીરે આગળ વધશે અને તારીખ અઠ્યાવીસના રોજ તેની દિશામાં ફેરફાર થશે અને પૂરેપૂરું પલટાઈ જાય તેવી સંભાવના રહેલી છે. જ્યારે ભારતમાં તેની કોલકાતાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. જ્યારે આ રેમલ નામના વાવાઝોડાની ગુજરાતમાં કોઈ પણ જાતની અસર જોવા નહીં મળે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર.